Aravalli અને સાબરકાંઠામાં પશુપાલકોને આપેલા ભાવફેર મામલે પશુપાલકો આકરા બન્યા છે. રસ્તાઓ પર દૂધ ઢોળી અને વિરોધ નોંધાવી રહ્યા છે. આ તમામ વચ્ચે મોડાસાના વણિયાદ કોકાપુર ગામના પશુપાલકો ઉગ્ર સ્વરૂપે નહીં પરંતુ શાંતિ, સકારાત્મક અને જનહિતમાં 200 લીટર દૂધના 400 પાઉચ તૈયાર કરી મોડાસાના સહયોગ ચાર રસ્તા પર લોકોને નિઃશુલ્ક વિતરણ કરીને અનોખો વિરોધ દર્શાવી રહ્યા છે. દૂધના ઓછા ભાવે નક્કી ખરીદી સામે ગુસ્સે ભરાયેલા પશુપાલકોએ દૂધના કુલ 400 પાઉચ લોકોમાં નિઃશુલ્ક વિતરણ કરી પોતાનો આક્રોશ ઠાલવ્યો. સાબરડેરી દ્વારા દૂધના ભાવમાં કરવામાં આવેલા ઘટાડા અને પશુપાલકોને ન્યાય સંગત ભાવ ન મળતા અનેક ગામોમાં અસંતોષ ફાટી નીકળ્યો છે. જો કે વણિયાદ કોકાપુર ગામના પશુપાલકોએ હિંસક કે ઉગ્ર રીતે અપનાવ્યા વિના શાંતિપૂર્ણ અને લોકોના હિત માટે મેસેજ આપતો આવકાર્ય વિરોધ રજૂ કર્યો. વણિયાદ કોકાપુર ગામના પશુપાલકોએ મફત દૂધ વિતરણ કરતા લોકોએ પશુપાલકોના આ અભિગમને પ્રશંસનીય ગણાવીને જનહિતમાં પહેલ કરી હતી. અરવલ્લીમાં દૂધના ટેન્કરોને પોલીસ પ્રોટેક્શન અપાયું. સાબર ડેરીના દૂધના ટેન્કરોને પોલીસ પ્રોટેક્શન અપાયું. પોલીસ સુરક્ષા સાથે દૂધને સલામત રાખવાનો પ્રયાસ કરાયો. ગ્રામીણ રસ્તામાં ટેન્કરોનું દૂધ ખાલી થવાનો ભય છે. અરવલ્લી સાબરકાંઠાના પશુપાલકોમાં આક્રોશ છે.